આપણી ચેનલ Gujarat Gyanમાં. તો મિત્રો, GSRTC - Helper માટે આપણે મળીએ છીએ. તો મિત્રો, આજે એમાં આપણું કામ છે કે ટ્રેડ સંબંધિત પ્રશ્નોમાં જે આપણી સિરીઝ ચાલુ છે એમાં આપણે આગળ વધવાનું છે, મિક્સ પ્રશ્નો. તો એમાં મિત્રો, હજી લગી જો તમે આપણી એપ્લિકેશન ડાઉનલોડ ન કરેલી હોય તો એકવાર અવશ્ય આપણે પેલા એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો પ્લે સ્ટોરમાં જે Gujarat Gyan, અને કોઈ પણ પ્રશ્ન હોય આ નંબર પર તમે ફોન કરી શકો છો. બીજી વસ્તુ મિત્રો, તમારા બધાના સૂચનથી કે સાહેબ આપણે હાથે બુક હોય એમાં વાંચવાની મજા આવે છે, તો એના માટે સરસ મજાની આપણે બુક લોન્ચ કરી દીધી છે, બરાબર. તમને બે બુક મળશે, એક નહીં પણ બે. એક જે પચાસ માર્કનું ટેકનિકલ છે એના માટે અને બીજી પચાસ માર્કનું નોન ટેકનિકલ છે એના માટે. એમસીક્યુ બુક છે મિત્રો. આટલું તૈયાર કરશો એટલે તમારું સરસ મજાનું રિવિઝન અને પરફેક્શન થઈ જશે. અને મિત્રો, આટલું ઇનફ છે, આટલું કરશો એટલે પરીક્ષાઓને રામબાણ, ખરેખર રામબાણ છે જ. તો હજી લગી જો તમે માહિતી ન હોય ક્યાં કઈ રીતે લેવાની છે. અને મિત્રો, બુકની કિંમત છે છસો રૂપિયા, કુરિયર ચાર્જ એમાં ફ્રી છે, પરંતુ તમારા બધા માટે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ છે પાંચસો પચાસ. અને એ સિવાય મિત્રો, જે મિત્રો આપણો કોર્સ ઓલરેડી પરચેસ કરેલો છે તેને આ બુક ચારસો અઠ્ઠાણુંમાં મળશે. અને મિત્રો, આપ તમને ખબર જ છે, આપણા કોર્સમાં કોઈને થિયરી વાંચવી હોય તો આપણા કોર્સમાં સરસ મજાની આપણે ઈ બુક પણ મૂકેલી છે, તો ઈ બુક જોઈ લેવાની આપણે, બરાબર. અને પછી એમસીક્યુની પ્રેક્ટિસ કરો એટલે કોઈની તાકાત નથી કે આપણને પરીક્ષામાંથી અટકાવી, આપણું સિલેક્શન અટકાવી શકે. તો મિત્રો, જેટલા કોર્સ લીધેલો છે એને આ ચારસો અઠ્ઠાણુંમાં પડશે અને બાકીના માટે હમણાં ડિસ્કાઉન્ટ ઓફર ચાલી રહી છે. અને મિત્રો, આ બુકનો સ્ટોક લિમિટેડ છે, બરાબર. પછી એમ ન થાય કે સાહેબ અમે રહી ગયા, એટલે એકવાર મિત્રો જોઈ લેજો. અને આની ડેમો કોપી આપણે વોટ્સઅપના ગ્રુપમાં, ટેલિગ્રામના ગ્રુપમાં બધામાં મૂકેલી છે. નીચે આપણે ડિસ્ક્રિપ્શનમાં એની લિંક પણ અવેલેબલ છે, તો એકવાર તમે ચેક કરી લેજો. તો હવે આપણે આપણું ચાલુ કરીએ આપણો લેક્ચર. પહેલું છે કે એન્જિન લુબ્રિકન્ટને મુખ્યત્વે કેટલા ભાગમાં વર્ગીકૃત કરવામાં આવે છે? એક, બે, ત્રણ કે ચાર? તો કે ભાઈ એન્જિન લુબ્રિકન્ટ એન્જિન લુબ્રિકન્ટને મુખ્યત્વે કેટલા ભાગમાં વર્ગીકૃત કરવામાં આવે છે? તો કે ત્રણ ભાગમાં. તો સાહેબ ત્રણ ભાગ ક્યાં? તો તૈયારી આપણે આ જ રીતે કરવાની છે મિત્રો, એકદમ ક્લિયર ને પરફેક્ટ. એન્જિનને લુબ્રિકન્ટને જે ત્રણ ભાગમાં વહેંચવામાં આવે છે તે ત્રણ ભાગ છે. એક છે સોલિડ લુબ્રિકન્ટ એટલે ઘન પદાર્થ, પછી આવશે સેમી સોલિડ એટલે ગાળું જે હોય ને, અને ત્રીજો આવશે પ્રવાહી લુબ્રિકન્ટ. તો લુબ્રિકન્ટના મુખ્ય કેટલા પ્રકાર છે? તો કે ત્રણ પ્રકાર, સોલિડ લુબ્રિકન્ટ, સેમી લુબ્રિકન્ટ અને પ્રવાહી લુબ્રિકન્ટ. એના પછીનો પ્રશ્ન મિત્રો, પોટેન્શિયલ ટ્રાન્સફોર્મર દ્વારા શું માપી શકાય છે?
કરંટ, વોલ્ટેજ, પાવર કે એનર્જી? તો મિત્રો, પહેલા તો પોટેન્શિયલ ટ્રાન્સફોર્મર ખબર હોવી જોઈએ. ગયા લેક્ચરમાં આપણે તમને સીટી વિશે પ્રશ્ન પૂછ્યો છે, આ વખતે પીટી વિશે પ્રશ્ન. સીટી યાદ હોય તો મિત્રો, સીટી શું છે? કરંટ ટ્રાન્સફોર્મર. અને પીટી શું છે? Potential transformer. તો પોટેન્શિયલ ટ્રાન્સફોર્મર તો શું માપશે મિત્રો? વોલ્ટેજ. અને સીટી હોત તો શું માપત? કરંટ. તો શું આવશે મિત્રો જવાબ? કે પોટેન્શિયલ ટ્રાન્સફોર્મર દ્વારા આપણે વોલ્ટેજ માપી શકીએ. આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો, ઇન્ફોર્મેશન જોઈ લઈએ. જો મિત્રો, આપણે તૈયારી આવી રીતે જ કરેલી છે. આપણા કોર્સમાં થિયરીની બુક છે, તો થિયરીની બુક, એની પીડીએફ, ચેપ્ટર વાઇઝ પીડીએફ, પછી એના એમસીક્યુ અને પછી એના વિડીયો લેક્ચર્સ. તો મિત્રો, તૈયારી કરવી હોય તો આવી રીતે તૈયારી કરજો. અને કાંઈ પણ પ્રશ્ન હોય તો આ નંબર પર ફોન અથવા વોટ્સઅપ મેસેજ કરજો. અને મિત્રો, તમને ખબર જ છે કંડક્ટરમાં આપણું રિઝલ્ટ કેવું સ્ટ્રોંગ છે. સમગ્ર ગુજરાતમાં પ્રથમ આપણો વિદ્યાર્થી જ છે, તો આપણે હેલ્પરમાં પણ સમગ્ર ગુજરાતમાં પ્રથમ રહેવાનો છે. અને મિત્રો, આપણે સારું કામ કરવું છે, કામ ચલાવ ધોરણ નહીં. બુક પણ ટાઈમ સાથે જ આવેલી, એમ નહીં કે ભાઈ પરીક્ષા આવી ગઈ છે ફટાફટ લોન્ચ કરી દઈએ, નહીં. સારું કન્ટેન્ટ દેવા માટે ટાઈમ લાગે, પણ તમારી પરીક્ષાની જે વાર છે એટલે તમે તૈયાર કરી શકો છો. એટલે બુકની ડેમો કોપી જોઈ બુકને પરચેસ પણ કરી લેજો. અને જેને થિયરી વાંચવું હોય એના માટે આપણો સરસ મજાનો કોર્સ છે. આમાં મોક ટેસ્ટ પણ તમને ફ્રી આપવામાં આવેલી છે, દસ મોક ટેસ્ટ છે એ પણ ફ્રી છે. અને ઘણું બધું નવું કન્ટેન્ટ એડ આવતું જ હોય છે, કંઈક કરંટ અફેર્સ આવશે, બરાબર. તો તમે એકવાર કોર્સની મુલાકાત અવશ્ય લેજો. હવે આપણે જોઈએ પોટેન્શિયલ ટ્રાન્સફોર્મર શું છે. પોટેન્શિયલ ટ્રાન્સફોર્મરને પીટી પણ કહેવાય છે, શોર્ટ ફોર્મ છે પી અને ટી. તે એક ઇન્સ્ટ્રુમેન્ટ ટ્રાન્સફોર્મર છે જેનો ઉપયોગ પાવર સિસ્ટમમાં વોલ્ટેજ ટ્રાન્સફોર્મેશન અને માપન માટે થાય છે. તે માપન અને સુરક્ષા હેતુ માટે ઉચ્ચ વોલ્ટેજના મૂલ્યોને નીચા વોલ્ટેજમાં રૂપાંતરિત કરે છે. વધારે વોલ્ટેજ હોય એને નાના વોલ્ટેજમાં રૂપાંતરિત કરે અને પછી મેઝરમેન્ટમાં, મેઝરિંગ ઇન્સ્ટ્રુમેન્ટમાં પણ આપી શકાય અને જે સુરક્ષાના સાધનો છે, બરાબર, એને પણ આપણે વોલ્ટેજ આપી શકીએ. નેક્સ્ટ પ્રશ્ન, પોલ માઉન્ટિંગ ડિસ્ટ્રીબ્યુશન ટ્રાન્સફોર્મરમાં કયા કુલિંગ સિસ્ટમનો ઉપયોગ થાય છે? Air natural, oil natural, air blast, oil force. તો આમાં શું આવશે મિત્રો? Oil natural, air natural. આપણે કોઈ પણ સોસાયટીની બહાર જોતા હોય તો કે આમાં થાંભલો હોય, એમાં વચ્ચે ટ્રાન્સફોર્મર લાગેલું હોય, તેને પોલ માઉન્ટેડ ટ્રાન્સફોર્મર કહેવામાં આવે છે. તો એમાં કુલિંગ માટે તમે જોયું છે ક્યારેક કે પંખો કે એવું કંઈ લાગેલું કે નહીં? ઓઇલ અંદરથી નેચરલી ગરમ થઈને એ એની રીતે ફરે છે, એટલે ઓઇલ નેચરલ અને હવા પણ ડાયરેક્ટલી ટચ થતી, એટલે ઓઇલ નેચરલ, એર નેચરલ. જો આપણે ફોટો જોઈએ એટલે તમને આઈડિયો આવી જશે. આ શું છે? Oil natural, air natural transformer, pole mounted transformer. Pole છે એટલે થાંભલો છે, થાંભલાની ઉપર છે એટલે પોલની ઉપર જે જડિત થયેલું છે એટલે pole mounted. Next question, portable cutting મશીનમાં એક્સ તરીકે ચિહ્નિત ભાગ કયો છે?
Speed control, vertical control, preheat control કે હોરિઝોન્ટલ કંટ્રોલ? તો શું છે મિત્રો, આ જે છે એ શું કરશે? વર્ટિકલ કંટ્રોલ, એટલે ઉપર નીચે જે કંટ્રોલિંગ છે એ પ્રોવાઈડ કરશે. નેક્સ્ટ ક્વેશ્ચન લ્યો મિત્રો, પેલા કોર્સની ડિટેલ્સ આવી ગઈ. મિત્રો, ખબર જ છે કે આપણો કોર્સ માર્કેટમાં સૌથી બેસ્ટ છે. એ તો જેટલાએ પરચેસ કરેલો છે એના રિવ્યુ ઉપરથી અમે કહી શકીએ કે સૌથી બેસ્ટ. માર્કેટમાં ઘણી બધી એકેડમીમાં ઘણું બધું છે, પણ એ માત્ર કામ ચલાવ છે. સૌથી પરફેક્ટ તૈયારી કરવી હોય તો આપણા જોડે જોડાઈ જજો. અને મિત્રો, હમણાં ડિસ્કાઉન્ટ ચાલી રહ્યું છે, નાઇન ફોર નાઇનમાં તમને આ કોર્સ મળી જશે. સો ગુણનો સંપૂર્ણ અભ્યાસક્રમ, ટ્રેડ વાઇઝ ટેસ્ટ, દરરોજ ટોપિક ટેસ્ટ પ્લાનિંગ. મિત્રો, આપણે હમણાં ટોપિક ટેસ્ટ ચાલુ છે એક મહિનાની, સરસ મજાની ટોપિક વાઇઝ, જેમ કે વર્નિયર કેલિપર તો વર્નિયર કેલિપરના જ પ્રશ્નો, માઇક્રોમીટર તો માઇક્રોમીટરના પ્રશ્નો, ટાયર તો ટાયરના જ પ્રશ્નો, અને પછી એની પીડીએફ પણ અમે મૂકીએ છીએ, બરાબર, કે સ્પેસિફિક જે પ્રશ્નો. એટલે ઓલું જે બધું ઘણું બધું હતું એમાંથી આપણે શોર્ટ કર્યું, કોરું માખણ કહેવાય ને, કોરું માખણ તૈયાર કરેલું છે. એટલે હું એટલું માનું છું કદાચ આ ટેકનિકલની સોળ ટેસ્ટ છે, સોળ કરીને આ લગભગ ચારસો જેવા પ્રશ્નો થાય, તો આ ચારસો પ્રશ્નમાંથી એટલીસ્ટ પંદર વીસ હોવા જ જોઈએ અને હશે જ. એટલે એવી રીતે તૈયારી કરો ને તો એવી રીતે કરજો મિત્રો. એટલું યાદ રાખજો કે ચાલીસ ગુણ લાવવાના છે, ચાલીસ ગુણથી નીચે આવશે ને તો આપણું સિલેક્શન નહીં થાય, ગમે એવું મેરિટ હશે. આ ચાલીસ ગુણ એમને એમ નહીં આવે, તૈયારી તો કરવી જ પડશે. પછી જોરદાર પ્લાનિંગ, બરાબર, પછી ટેકનિકલ ઈ બુક. અને અને મિત્રો, આપણો એક નિયમ છે કે જ્યાં લગી પરીક્ષા ના આવે ત્યાં લગી તમને આમાં આપણે કંઈક ને કંઈક પીરસતા રહીશું, એટલે તમારી જે તૈયારી છે એમાં ખલેલ ના આવે અને તમારી તૈયારી કન્ટિન્યુ રહે. ટોપિક વિડીયો ટેસ્ટ મટીરિયલ, બરાબર. Gujarat Gyan એપ્લિકેશન ડાઉનલોડ કરો, એમાં આપણો હેલ્પરનો કોડ છે. કાંઈ પણ પ્રશ્ન હોય તો નેવું આઠસો દસ જીરો એકાણું પંચાણું પર કોન્ટેક્ટ કરી શકો છો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. આકૃતિમાં બતાવેલ નોઝલ કઈ નોઝલ સારી સ્થિતિ સૂચવે છે? નોઝલ એ, બી, સી કે ડી? ચોખ્ખી વાત છે કે અહીંયા સી નોઝલ સૂચવે છે. શું કામ? એમાં પરફેક્ટ ડોટ છે. જો આમાં ડોટમાં આડાવડા થઈ ગયા છે, એ ક્યાંક છે એમાં, પછી આમાં વધુ છે, આમાં અમુક જગ્યા નથી. આ નોઝલ છે એ પરફેક્ટ છે. ગેસ વેલ્ડિંગમાં નોઝલ બનાવવા માટે નીચેનામાંથી કઈ ધાતુનો ઉપયોગ કરવામાં આવે છે? નોઝલ બનાવવાની છે પિત્તળ, કાંસો, તાંબુ કે ચાંદી? તો શેની બનશે? તાંબુ, સીયુ, કોપર. અને બદલાય સીયુ લખેલું તો આપણને ખબર પડવી જોઈએ. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. ઇન્ફોર્મેશન છે કે સામાન્ય રીતે મિગ અને મેગ વેલ્ડિંગમાં ઉપયોગમાં લેવાતા ગેસ વેલ્ડિંગમાં નોઝલ સામાન્ય રીતે તાંબા અથવા તાંબાના મિશ્ર ધાતુમાંથી બનેલી હોય છે, જેમાં ઘણીવાર નિકલ કોટિંગ હોય છે, જે સ્પાટર પ્રતિકાર ટકાઉપણું વધારે. મિત્રો, આ પૂછાઈ શકે કે ગેસ વેલ્ડિંગમાં તાંબુ તાંબાની મટીરિયલ સાથે બીજા કયા મટીરિયલની કોટિંગ કરવામાં આવે છે?
તો મિત્રો, ગેસ વેલ્ડિંગમાં બીજા મટીરિયલની જે કોટિંગ કરવામાં આવે છે એ નિકલ મટીરિયલ છે, નિકલની કોટિંગ કરવામાં આવે છે, યાદ રાખવાનું રહેશે. મોટા ટ્રાન્સફોર્મરમાં સ્ટેપ કોર ગોઠવણીનો ફાયદો શું છે? કોપરનો ઉપયોગ ઘટાડવા, હિસ્ટેરેસિસ લોસ ઘટાડવા, એડી કરંટ લોસ ઘટાડવા, કોર જગ્યા. તો મિત્રો, સ્ટેપ કોર કરવાથી, બરાબર મિત્રો, આ બોલ છે, આમાં આવશે એડી કરંટ લોસ ઘટાડવા માટે આનો ઉપયોગ થાય છે, ભૂલાય નહીં, બરાબર. જો આમાં શું છે કે આપણે આમાં સ્ટેપ કાપી દઈએ એટલે એડી કરંટ છે એ કપાઈ જાય, એટલે જ્યારે સ્ટેપ કરીએ એટલે એનો ઉપયોગ એડી કરંટ લોસ ઘટાડવા માટે થાય. આઉટસાઇડ માઇક્રોમીટરના સમાન થિમ્બલ ડિવિઝન ભાગ કેટલા? આઉટસાઇડ માઇક્રોમીટર હોય એમાં કેટલા ભાગ હોય, કેટલા ડિવિઝન્સ હોય? ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ. તો મિત્રો, એમાં આપણે જનરલી ડિવિઝન હોય છે પચાસ. અને આ ડિવિઝનનું મૂલ્ય મિત્રો તમે તમને યાદ હોવું જોઈએ, ગયા લેક્ચરમાં આપણે આ ડિવિઝનનું મૂલ્ય પણ કીધું હતું, એ પ્રશ્ન આપણે પૂછ્યો હતો. બહારના માઇક્રોમીટરમાં સામાન્ય રીતે અંગૂઠા પડતા ભાગ ઉપર પચાસ વિભાગો ચિહ્નિત થયેલા હોય છે અને સ્લીવ બેરલ ઉપર દસ વિભાગો, અથવા જો વિભાજિત હોય તો સો, બરાબર. કેટલા હોય? પચાસ ડિવિઝન. આપેલ સલામતીનું ચિહ્ન શું દર્શાવે છે? નિષેધ ચિહ્ન, જરૂરી ચિહ્ન, ચેતવણી ચિહ્ન કે માહિતી ચિહ્ન? તો શું આવશે મિત્રો? માહિતી દર્શક ચિહ્ન. આ હોસ્પિટલનો સિમ્બોલ છે ને. અને મિત્રો, આ સિમ્બોલ ઘણાય પૂછાય છે કે આ નિષેધ ચિહ્ન કોને કહેવાય, જરૂરી ચિહ્ન કોને. તો મિત્રો, આની સરસ મજાની ફાઇલ પીપીટી, પીડીએફ આપણે એપ્લિકેશનમાં મૂકેલી છે, કોર્સમાં મૂકેલી છે. એક વાર જોશો ને તો આ ચિહ્ન છે એ દસ મિનિટમાં તમને બહુ મસ્ત રીતે બનાવેલી છે. આ બધાય ચિહ્ન તમારે જોવા પડશે નહીં. અને કદાચ એટલું ફિક્સ છે કે આમાંથી એક ચિહ્ન પરીક્ષામાં હશે હશે ને હશે જ, કારણ કે સલામતીનો પ્રશ્ન હંમેશા હોય. અને આપણે બુકમાં પણ સલામતી અલગથી લીધું છે મિત્રો, સલામતી અને મેઝરમેન્ટ, અને પછી આપણે આપણા ચૌદ ટ્રેડ લીધેલા છે, કારણ કે આ બે ચેપ્ટર એવા છે કે જેમાંથી દસ બાર માર્કનું અલગથી આવશે. એને આપણે ટૂંકમાં તૈયારી પણ એવી રીતે જ કરવી છે, પરફેક્શન સાથે, કામ ચલાવ ધોરણે નહીં. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. એક્સ કરેલ નિશાનનું ભાગનું છે. મિત્રો, આ વર્નિયર કેલિપર છે, તો એક્સ ની વાત છે, તો શું છે મિત્રો? બીમ, ફિક્સ જો, મૂવેબલ જો કે વર્નિયર સ્કેલ? તો શું છે મિત્રો? બીમ છે. આપેલા ગેજનું નામ જણાવો. આ ગેજ તો મિત્રો આપણે ગોખાઈ ગયો. Radius gauge, feeler gauge, thread pitch gauge કે પ્રમાણભૂત ગેજ? તો મિત્રો, આ શું આવશે? S W G, standard wire gauge, પ્રમાણભૂત વાયર ગેજ.
આપેલા પંચનું નામ જણાવો. Dot punch, prick punch, centre punch કે હોલો પંચ? તો શું આવશે મિત્રો? સેન્ટર પંચ. આ શું છે? સેન્ટર પંચ. તો સેન્ટર પંચનો એંગલ કેટલો હોય? સાઠ થી નેવું, જનરલી વધારે પડતો નેવું. મિત્રો, આ નાના નાના પ્રશ્નો આ રીતે યાદ રાખવાના છે. ક્વેશ્ચનને મિત્રો તમે રિલેટ કરતા શીખો. આ ક્વેશ્ચનમાં આ આવ્યું, આના જેવું કંઈક અલગ આવે તો આમાં જવાબ આવતો આ આવશે એમ, એટલે રિલેશન કરાવશો તો ખૂબ જ ઈઝી સમજાઈ જશે. ટ્રાય સ્ક્વેરનું માપ કેવી રીતે સ્પેસિફાઈ કરવામાં આવે છે? તો મિત્રો, ટ્રાય સ્ક્વેર બધાને ખબર છે, આ રીતે હોય. એનું માપ કઈ રીતે સ્પેસિફાઈ? નેવું અંશનો ખૂણો ચેક કરવા માટે. બ્લેડની પહોળાઈ, બ્લેડની લંબાઈ, સ્ટોકની પહોળાઈ કે સ્ટોકની લંબાઈ? તો શું આવશે કે બ્લેડની લંબાઈ. આ બ્લેડની જે લંબાઈ હોય એના દ્વારા એને નક્કી કરવામાં આવે. તો ટ્રાય સ્ક્વેર ખબર હોવી જોઈએ મિત્રો. જો આ ટ્રાય સ્ક્વેર છે કે નહીં મિત્રો, આમ તૈયારી કરો. હવે તમને ટ્રાય સ્ક્વેરના ગમે એવા પ્રશ્ન આવે તમને યાદ આવી જ જાય, કારણ કે તમને આ ઇમેજ જોયેલી હોય. ગોખવાનું નથી મિત્રો, સમજશો તો આના જેટલું ઇઝી કોઈ વસ્તુ નથી. કયા મટીરિયલનો ઉપયોગ ચીઝલ, ફાઇલ્સ, સ્ક્રાઇબર બનાવવા માટે કરવામાં આવે છે? મટીરિયલ મિત્રો કયું વપરાય છે ચીઝલ બનાવવા માટે, ફાઇલ બનાવવા માટે, એટલે ટૂંકમાં એન્જિનિયરિંગની આ બધી વસ્તુ છે એ બનાવવા માટે કયું મટીરિયલ વાપરવામાં આવે છે? Stainless steel, low carbon steel, high carbon steel કે મીડિયમ કાર્બન સ્ટીલ? તો શું આવશે મિત્રો? હાઈ કાર્બન સ્ટીલનો ઉપયોગ, એનો ઉપયોગ, હાઈ કાર્બન સ્ટીલનો ઉપયોગ આ બધા મટીરિયલ બનાવવા માટે થાય. મિત્રો, મટીરિયલ કેમાંથી બનાવવામાં આવે છે એ બધા પ્રશ્નો પૂછાય છે, થોડું ધ્યાન રાખવાનું બાબત. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. પીવીસી નું પૂરું નામ શું છે? પીવીસી આપણે જનરલી કહેતા હોય ભાઈ પીવીસી વાપરી નાખ, પીવીસી વાપરી નાખ, પ્લાસ્ટિક જેવું આવે પીવીસી વાપરી નાખ, કે જેના ઉપર વાતાવરણની બહુ ઓછી ઇફેક્ટ થાય, હલકું હોય, બરાબર, અને ગમે ફિટ થઈ જાય. તો આ પીવીસી નું પૂરું નામ શું છે? Polyvinyl carbon, polyvinyl chloric, polyvinyl chloride કે પ્લાસ્ટિક વિનાઇલ ક્લોરાઇડ? તો શું આવશે મિત્રો? Polyvinyl chloride. Next question જોઈએ. વોટર હીટિંગ મશીન બનાવવા માટે કયા ધાતુનો ઉપયોગ કરવામાં આવે છે? વોટર હીટિંગ મશીન, બરાબર, એટલે વોટર હીટર જે છે ને આપણે શિયાળામાં પુષ્કળ વાપરીએ, પછી ગાડીઓમાં ગાડીઓમાં બે સિસ્ટમ હોય, એસી હોય અને હીટર પણ હોય. હવે હીટર, તો વોટર હીટર સિસ્ટમ કઈ ધાતુનો ઉપયોગ કરવામાં આવે છે? એટલે તમને ખબર જ છે, એમાં આપણે સપ્લાય આપીએ એટલે ગરમ થાય, ગરમ થાય એટલે હીટ જનરેટ થાય, એ હીટ ઉપરથી આપણે ગરમી મળી શકે, એ પોતે ગરમ થાય એમાંથી આપણે હીટ મળી શકે. સીસુ, બ્રાસ, કોપર કે એલ્યુમિનિયમ? તો ખબર જ છે બધાને મિત્રો કે કોપર આવશે.
ઇલેક્ટ્રિકલની કોઈ પણ વસ્તુ એટલે કોપર ને એલ્યુમિનિયમને ભૂલવાનું નહીં મિત્રો, યાદ રાખવાનું. જો આ છે આ હીટિંગ મશીનની કોઇલ, અહીંયા આપણે સપ્લાય આપશું, બરાબર? સપ્લાય આપશું એટલે આમાં કરંટ જશે, આમનું રેઝિસ્ટન્સ ખૂબ વધારે છે એટલે કરંટ જશે, એટલે I square R T પ્રમાણે જેટલો કરંટ જાય એ પ્રમાણે હીટિંગ, અને હીટિંગ પુષ્કળ થશે. આપણે સગડી તો બધાએ વાપરેલી જ છે, હવે આપણે ગેસ સ્ટોવ વાપરીએ. પહેલાં આપણે સગડી જ વાપરતા, તો સગડીમાં આ જ વસ્તુ હતી. આ છે હીટર. જો મિત્રો કોપર, કોપરનો કરંટ જો લેડીઝ બ્રાઉન, જે આપણે કલર પૂછાયેલો હતો ગયા ગયા એમસીક્યુમાં આપણે પૂછ્યો હતો કઈ વિડીયો લેક્ચરમાં, એ કોપરનો colour reddish brown, reddish brown. આપેલા વાઇસનું નામ જણાવો. તો કે ભાઈ pin vice, pipe vice, hand vice કે મશીન વાઇસ. મિત્રો આ વાઇસ કયો છે મિત્રો? આ વાઇસ છે એ પિન વાઇસ છે, નાનકડો એવો છે એટલે યાદ રહી જાય, પિન જેવું જ લાગે છે એટલે pin vice. Next question, drilling ઓપરેશનમાં ફીડનો એકમ શું છે? શું વાત છે, આપણે ડ્રિલિંગ કરતા હોય એનો એકમ શું છે? પહેલા તો આ ખબર હોય છે, એમ એટલે અહીંયા મીટર છે, આર એટલે રેવોલ્યુશન, રેવોલ્યુશન એટલે ગુજરાતીમાં શું કહેવાય? જે ચક્કર ફરે ને એ. પછી એમએમ બાય રેવોલ્યુશન, મિલીમીટર પ્રતિ રેવોલ્યુશન, પછી મીટર પ્રતિ મિનિટ, એમએમ પ્રતિ મિનિટ. તો શું આવશે મિત્રો? રેવોલ્યુશન તો આવશે પણ મીટર આવશે નહીં, મિલીમીટર બાય રેવોલ્યુશન. ડ્રિલિંગ ઓપરેશનનો હંમેશા ફીડનો એકમ શું છે? Millimetre by revolution. Next question જોઈએ. વિટનેસ માર્ક કરવા માટે કયા પંચનો ઉપયોગ કરવામાં આવે છે? મેઇન વિટનેસ એટલે કે જેને આપણે કાયમી માર્ક કરવું હોય. Dot punch, pin punch, bell punch કે સેન્ટર પંચ. તો શું આવશે? ડોટ પંચનો ઉપયોગ વિટનેસ માર્ક કરવા માટે થાય છે. તો આ ડોટ પંચ પહેલા જોઈ લઈએ. ડોટ પંચ કોને કહેવાય મિત્રો? આને શું કહેવાય? ડોટ પંચ, જેનો ઉપયોગ વિટનેસ માર્ક, માર્ક પૂછાય નહીં અને લોખંડ ઉપર કરવો એના માટે આનો ઉપયોગ થાય છે. બેવલ પ્રોટેક્ટરનો ઉપયોગ જણાવો. લંબાઈ માપવા, વર્કપીસ સેટ કરવા, એંગલ માપવા, કુંડે માપવા. તો શું આવશે? એંગલ માપવા. પછી સાહેબ બેવલ પ્રોટેક્ટર જોયો જ નથી તો કેમ આઈડિયા આવશે? જોઈ લ્યો પેલા બેવલ પ્રોટેક્ટર. જો આને કહેવાય બેવલ પ્રોટેક્ટર. આનો ઉપયોગ શું છે? એંગલ માપવા માટે. બેવલ પ્રોટેક્ટર એક ચોકસાઈપૂર્ણ સાધન છે જેનો ઉપયોગ ઉચ્ચ ચોકસાઈ સાથે ખૂણા માપવા, સેટ કરવા, ખાસ કરીને એન્જિનિયરિંગ, ઉત્પાદન, લાકડાના કામમાં કે જે બારીક કોણીય ગોઠવણને મંજૂરી આપે છે. બેવલ પ્રોટેક્ટરનો ઉપયોગ શું છે કે ચોકસાઈથી ખૂણા માપવા માટે થાય છે. ચોકસાઈ એન્જિનિયરિંગમાં પુષ્કળ અને બહુ બારીક એ એંગલ માપવા માટે થાય છે. તો મિત્રો, સરસ મજાના વીસ ક્વેશ્ચન જોયા. પણ મિત્રો, આપણે વીસ ક્વેશ્ચન જ જોઈએ, તમને ખબર છે કે આપણે એમાંથી વીસની જગ્યાએ ચાલીસથી પચાસ ક્વેશ્ચન જોયા, કારણ કે આપણે નાની નાની ઇન્ફોર્મેશનમાંથી, જેમ કે આપણે નોઝલ જોઈએ તો નોઝલમાં કોપર સાથે નિકલનું કોટિંગ શું કામ કરવામાં આવે છે, કયા મટીરિયલનું કોટિંગ થાય તો નિકલનું, શું કામ, તો ભાઈ સ્કેટરિંગ ઓછું થાય. તો મિત્રો, આવી બધા જ વિડીયો જોવા માટે તમે આ ચેનલને લાઇક કરો. પહેલાં તો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, ચેનલને શેર અને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો જોડે શેર કરો કે તેને પણ આવી ઇન્ફોર્મેશન મળે. અને મિત્રો, હજી લગી એપ્લિકેશન ન ડાઉનલોડ કરો, એકવાર એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો, સરસ મજાની આપણી બુક જોઈ લ્યો. અને આપણી તમને પહેલાં જ કીધું કે સરસ મજાની આપણી બુક લોન્ચ થઈ ગઈ છે, એમસીક્યુ બુક, બરાબર? એ તો તમને ખબર જ છે એ એમસીક્યુ બુક જેવું, આના જેવું પરફેક્શન કોઈ બુકમાં નથી. અને આપણે ટાઈમ લઈને બનાવીએ, એવું નહીં કે ઉતાવળે બનાવી નાખીએ, એક સરસ મજાની એમ. અને બે બુક મિત્રો, એક યાદ રાખજો, તમને બે બુક મળે. કોઈ પણ પબ્લિકેશન તમને આ કિંમતમાં એક બુક પણ નતું આપતું. એક બુકની પણ કિંમત બહુ ઓછા પેજ સાથે. આમાં તો બેમાં અઢીસો, બસો અઢીસો પ્લસ ટૂંકમાં શું કહેવાય પેજ છે, આમાં બસો ત્રીસ પ્લસ પેજ છે. અને આવી તૈયારી કરવાની છે મિત્રો, આવી તૈયારી. અને ખૂબ ક્લિયર બનાવેલી બુક છે. આની તમે ડેમો કોપી જોઈ લો, તમને મજા આવશે. ક્વેશ્ચન્સ નીચે આન્સર્સ, બરાબર? એટલે રોજ એક એક ટ્રેડ લેતા જાઓ, આમાંથી એક એક ટોપિક લેતા જાઓ, એટલે તૈયારી તમારી સંપૂર્ણ થઈ જાય. અને કોર્સની ડિટેલ્સ તમારી પાસે છે જ. તો મિત્રો, હવે આજે આટલું રાખીએ, મળીએ આપણે નવા લેક્ચરમાં નવા વિડીયો સાથે. ઓકે, જય હિન્દ.